નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. રામનાથ પ્રાથમિક શાળામાં 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે 15મી ઓગસ્ટના રોજ રામનાથ પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિવસની જે ઉજવણી કરતા નાના બાળકો, ગામના યુવાનો, વડીલો, તમામ મહેમાનો તેમજ રામનાથ ગામના સરળ અને શાંત સ્વભાવના નવનિયુક્ત સરપંચ શ્રી ની આગેવાનીમાં તિરંગા રેલી પણ યોજવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજમાં બાળકો દ્વારા આવેલા તમામ મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધ્વજવંદન માટે સમગ્ર ગામ તેમજ આવેલ મહેમાનો, ભાઈઓ, બહેનો અને યુવા મિત્રો પણ ઉપસ્થિત રહી સ્વતંત્રતા દિવસની આ ઉજવણી કરી હતી. આઝાદીના તમામ લડવૈયાઓ, સ્વતંત્ર સેનાનીઓને પણ યાદ કરવામાં આવ્યા હતા. આવેલ તમામ ગામના વડીલો, યુવા મિત્રો તેમજ સરપંચશ્રી સાથે મળીને ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે વિકાસ બનાવવાનો એક સંકલ્પ પણ કર્યો હતો. ગામના એક જાગૃત યુવાન દ્વારા દેશભક્તિ આપને નાની નાની કૃતિથી પણ કરી શકીએ છીએ તેમ કહી વીજળીની બચત કરીએ, પાણીનો બગાડ ન કરીએ, જરૂર પડતો પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ, જાહેરમાં પાન પડીકી ખાઈને ન થૂકીએ, આમ દેશભક્તિનો જ એક ભાગ છે. આમ કઈ દેશભક્તિ તરફ પ્રેરણા મળે તેવા વાક્યો પણ એક યુવાન દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નવનીત રામનાથ ગામના યુવા અને શિક્ષિત સરપંચે પણ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. મહામંત્રીએ પણ પોતાના વક્તવ્ય દ્વારા દેશભક્તિ અને દેશવીરોને યાદ કર્યા હતા. ત્યારબાદ બાળકોને ભેટ આપી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો આ સમગ્ર મામલે રામનાથ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા રામનાથ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને બહુ સરસ સુંદર વિચાર હતો કે જાહેરમાં પ્લાસ્ટિક ન નાખવું, પાન પડીકી ખાઈને થૂકવું નહીં, જરૂર પડે એટલો જ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો, તેમજ પાણીનો બગાડ ન કરવો, વીજળીની બચત કરવી. આ પણ એક સાચી દેશભક્તિ છે. તમે પણ દેશભક્તિના એક જે હિસ્સો છે, ભાગ લેવા માંગતા હોય ત્યારે આટલી જે આપણી અંદરથી કોઈ કુટેવ હોય એને ટાળજો અને સાચા અર્થમાં દેશભક્તિ તરફ તમારું ધ્યાન દોરજો. જય હિન્દ, જય ભારત.
શું કહેશો, આજે 15મી ઓગસ્ટ છે?
આજ રોજ રામનાથ ગામ સ્વતંત્ર દિવસ નિમિત્તે જે ગામમાં પ્રોગ્રામ થયો એમાં ગામજનોએ, વિદ્યાર્થીઓએ જે ગામમાં ભેગા થયા એ બદલ હું ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું કહેશો, આજે સ્વતંત્ર દિવસ છે?
આજે આ 15મી ઓગસ્ટના દિવસે મને આચાર્યશ્રી અને સરપંચશ્રીએ આમંત્રણ આપીને અહીંયા બોલાવ્યો અને ગામના વિદ્યાર્થીઓ એ સરસ મજાનું આયોજન કર્યું હતું, એ નિહાળવામાં આવ્યું અને ધ્વજવંદનમાં આખું ગામ જોડાયું હતું અને આજે આ ગામની એકતા અહીંયા દેખાઈ આવી છે. એ હું સાહેબશ્રીનો અને સરપંચશ્રીનો બી ખૂબ ખૂબ આભાર માનું છું, જેઓએ મને આ રામનાથ ગામમાં બોલાવ્યો. અને રામનાથ ગામ મારી ગણતરી પ્રમાણે વડોદરા જિલ્લાની અંદર રામનાથ ગામ આ એક નામ રામનું નામ છે, એટલે આ ગામની એકતા ખૂબ સારી છે અને આ ગામમાં આવીને મને આજે ખૂબ આનંદ થયો છે. એટલે હું શિક્ષકશ્રીનો અને સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપનો પરિચય?
મારું નામ કેતન ઠાકોર છું. હું ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી છું, વડોદરા તાલુકા.